બ્લોગ અત્યારે હું જાઉં, આ ગાડી અહીંયા પડી, ઓલી ગાડી સુલાભાઈ સુલાન ઘરે પડી, એ લેતો જાઉં બધું ભાઈ. પછી આગળ એમને દેખાડી શું કામ કરે, શું કે બરાબર ભાઈ. ને આગલો કાચ કાચનું કામ ચાલુ છે. હવે કાંઈક સુજુભાઈ બોલશે, બોલો ભાઈ.
Matte black.
આ મેટ
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।
હા કે ભાઈ મિત્રો, બધાને સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજનો બ્લોગ આપણે ચાલુ કરી ઘરમાં અને અત્યારે આપણે એ એક્સરસાઇઝ લઈને અમારે રેડિયમ કામ કરવા. ઠીક છે, અત્યાર સુધી આપણી પાસે પૈસા હતા નહીં, હા પૈસા આવ્યા કોકે દીધા, એટલે હવે આપણે જઈએ રેડિયમ કરાવવા. હા હાલો રેડિયમ કરાવવા જઈએ, મને આમ લખવાનું લખાવી નાખી. પછી હવે તમને મળી કે રેડિયમ વાળા ત્યાં જઈ, તો હવે સુજુભાઈ ત્યાં જઈએ અત્યારે, ત્યાંથી પછી રેડિયમ વાળા ત્યાં જઈએ, મળી હવે રેડિયમ વાળા ત્યાં જઈએ તો રસ્તામાં ગયા. શું કહો ભાઈ મિત્રો, અત્યારે રેડિયમ કામ કરવા આવ્યા ભાઈ, આપણું રેડિયમ કામ થઈ ગયું, ચાલુ જ છે અત્યારે. અને આગલો કાચ કાચનું કામ ચાલુ છે. હવે કાંઈક સુજુભાઈ બોલશે, બોલો કંઈક.
Matte black.
આ મેટ બ્લેક કરાવવા માંગી છે, એ મને દારૂ દે કરે, કાંઈ વાંધો નથી, અત્યારે કરે કામ, પછી આગળ વધી. હા ભાઈ, હા બોલો ને, તો તમે કેમ શરમાવો ભાઈ? એ ભાઈ નો ગયો હતો. એટલે આ ભાઈ હું ને રે
નાખવો હોય તો ખમા તૈયાર બૈયાર થતો.
એટલે રેડિયમ કામ ચાલુ છે. હા ભાઈ કરે. આ ભાઈ નામ શું, તમારું નામ શું ભાઈ? મોટા ભાઈ નામ તો ગયો
ભાઈ રફીકભાઈ.
ના, રફીકભાઈ આપણું કામ કરે. ને આ ભાઈ આ કોડા, આ ભાઈ નામ શું છે?
નાટક કરે સુલતાનભાઈ,
અમીનભાઈ.
સુજનાન અમીરભાઈ.
સુલતાનભાઈ નાટક કરે.
હા સુજલાનભાઈ, શું નામ?
સુલતાનભાઈ.
સુલતાનભાઈ આપણા. કાંઈ વાંધો, હલો અત્યારે રેડિયમ કામ હાલે, એક કામ થઈ ગયું. કાંઈ વાંધો, હલો પછી રેડિયમ કામ થઈ ગયા પછી મળીએ આપણે.
બ્લેકમાં શું થાય? માં
માં લખાય બ્લેકમાં કામ થઈ ગયું, રેડિયમ રેડિયમ મરાઈ ગયું બધી છે. ને રાજ સ્ટીકર નામે દુકાનની ભાઈની, અને કેસરી પુલ ઉપર આવી દુકાન. હા હોસ્પિટલ ચોક વાળો પુલ અને આમ આપણો કેસરી પુલ વાળી ચોક છે. કોઈને સારું કામ સારું કામ હતું ભાઈનું, પણ ઈચ્છા હોય તો અહીંયા આવજો, રાજ સ્ટીકર. મળી હવે ઘરે જઈને રસ્તામાં ગયા. સુજુભાઈના પૈસા રસ પીવી, સુજુભાઈના મોઢા થોડા બગડે. તમે કઈ બોલવા માંગશો?
રસ,
રસ પડી નો કાકા
ધરતીનું અમૃત પીણું.
ધરતી અમૃત રસ ભાઈ. પછી આગળ એમને દેખાડી શું કામ કરે, શું કે બરાબર ભાઈ, રેડિયમ કામ શું શું કરે પછી જણાવી. અત્યારે નીકળી રસ્તો.
હવે મિત્રો અત્યારે આપણે એ બદ્રીવા હોન્ડા લઈ આ ગાડી અહીંયા જોઈ લ્યો તમે, મેટ બ્લેક કરાવેલું, ઉપર Super Sunday Vlog આવી ગયો અને આગળ માં લખાવેલું, બાકી પાછળ લખેલું પાછળ લખાવેલું Super Sunday Vlog. અત્યારે હું જાઉં, આ ગાડી અહીંયા પડી, ઓલી ગાડી સુલાભાઈ સુલાન ઘરે પડી, એ લેતો જાઉં. બદ્રીબાગ છે એ અત્યારે, એટલે હું જાઉં બદ્રીબાગ અત્યારે એની પાસે. મળી હવે બદ્રીબાગ જઈને ડાયરેક્ટ તમને. ઘરે આવી ગયા ને ગાડી અત્યારે પડી. સુરભાઈનો પણ ગાડીમાં ત્યાં થોડું કામ કરાવે, કામ કરાવીને પછી આવશે એ વાર લાગશે, પછી તો રાતે આમ બે આટો મારવા જાય. અને thank you કહેવા માગું છું આપણા પાંત્રીસ સબસ્ક્રાઈબર જે છે આપણા, જે આપણા બ્લોગ જોવે ને દિલથી કહું શુક્રિયા મારા ભાઈઓ, તમે બધા જોવો અમારા બ્લોગ, કેવોક લાગે તો એ કમેન્ટ કરતા જજો. અને જે કાંઈ નવું કોઈ હોય એ આપણે એના ઉપર સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓલ પર શેર કરજો અને એકાદ પ્યારેથી એક મસ્ત કમેન્ટ કરજો, એટલે મને થોડુંક મોટિવેશન મળે કે બ્લોગ આપણે બનાવવો જોઈએ, રેગ્યુલર કરશી કંઈ થોડું થતું છે. બાકી કેવાક લાગે આજનો બ્લોગ થોડોક નાનો છે એટલે થોડીક માફી માગું કે જાજુ નથી, ખાલી લેમિનેશન આપણે ગાડીનું કરાવ્યું હોય અત્યારે. બાકી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.